નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સ, વિષય બીએ, ચેપ્ટર નંબર 1. સવાલ એમાં આપેલો છે, ધંધાકીય પ્રવૃત્તિનું વર્ગીકરણ. ધંધાકીય પ્રવૃત્તિનું વર્ગીકરણ ત્રણ રીતે કરવામાં આવે. પહેલું વેપાર, વાણિજ્ય અને ઉદ્યોગ. એમાં પહેલી માહિતી આપશો આપણે વેપાર. વેપારનો અર્થ નફાના હેતુથી બે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાનો અથવા નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો વિનિમય એટલે વેપાર. દાખલા તરીકે તમે દુકાનદાર પાસેથી પુસ્તક ખરીદો એટલે પુસ્તકની ખરીદી સામે નાણાં ચૂકવો છો, એટલે વસ્તુના બદલામાં નાણાંનો વિનિમય થયો ગણાય. તમે બસની ટિકિટ ખરીદી, બસમાં મુસાફરી કરી એટલે નાણાંના બદલામાં સેવાનો વિનિમય થયો ગણાય, એને વેપાર કહે છે. ત્યાર પછી જોઈએ તો વેપારના લક્ષણો એટલે કે વેપારની લાક્ષણિકતાઓ. તો જોઈએ વેપારની લાક્ષણિકતાઓ. પહેલું છે, વેપાર એ આર્થિક પ્રવૃત્તિ છે. વેપારમાં બે પક્ષકારો છે, એક ખરીદનાર છે, એક વેચનાર છે. વેપાર માટે વિનિમય અનિવાર્ય છે. વેપારથી વસ્તુ કે સેવાની માલિકીની ફેરબદલી થાય છે. વસ્તુના અવેજ એટલે કે ના બદલામાં નાણાં કે વસ્તુની ચૂકવણી થાય છે. વેપાર એ સતત ચાલતી પ્રવૃત્તિ છે. વસ્તુ કે સેવાનું મૂલ્ય નાણાંમાં નક્કી થાય છે. વેપાર એ કાયદેસર થતી પ્રવૃત્તિ છે.